નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
તો ઠાકર કેમિકલ વતી આજે પૂરી ટીમ કપાસના ખેડૂતોને મળવા માટે પહોંચી ગઈ છે અને રામપરા ગામે. તો સૌપ્રથમ આપણે જે ખેડૂતો આપણું Shine G વાપરે તેમનું નામ પૂછશું, તો તમારું નામ જણાવો.
ચાવડા સૌદાસભાઈ દાનુભાઈ.
તો સૌદાસભાઈ, તમે Shine G ઉપયોગ કર્યું તો કેટલા વર્ષથી કરો છો?
બે વર્ષથી.
બે વર્ષથી. તો તમે Shine G ઉપયોગ નતું કર્યું અને કર્યું, એમાં તમને શું શું ફાયદા થયા અને પેલા કેવું હતું ને પછી શું ફેર પડ્યો એ થોડુંક આ વિડીયો મારફતે ખેડૂતને તમે જણાવો.
સાંજે સાંજે નહોતું વાપર્યું ને ત્યારે કપાસના નાની સાઈઝ હોય એટલે પીળો પડીને સુકાઈ જતો, ફરી નાખવો પડે.
બરોબર બરોબર
અને સાંજે વાપર્યું એટલે એ કપાસ સુધરી જાય, ફરી નાખવું ન પડે અને કપાસ નાનો મોટો ન થાય.
બરોબર. પછી ટૂંકમાં જેમ ખેડૂત કીધું એમ કપાસ પીળો પડીને સુકાતો એ અટકી ગયું અને નાનો મોટો કપાનો રહે.
હા, કપાસ કપાસનો કલર સારો રહે, કપાસનો કલર સારો રહે, વિકાસ સારો રહે અને બીજું ખાતર ઓછું નાખવું પડે.
એ સિવાય કપામાં કઈ બીજા ફાયદા તમને જોવા મળ્યા? બરોબર. અને ઉતારામાં ફેર પડે કે
ઉતારામાં ફેર પડે, પણ એવું તો બહુ પાર ચેક નહોતું કર્યું, ઓણ ચેક કરશું.
આ વખતે ચેક કરશે, કઈ વાંધો નહીં. સૌદાસભાઈ જેમ જણાવ્યું એમ ટૂંકમાં કપાસ પીળો થતો સુકાઈ જતો એ બંધ થઈ ગયું. કપાસ એક ધારો એક સરખો લાગે. એ સિવાય કપાસમાં ગ્રીનરી અને ફૂટા બુટા ટૂંકમાં સારું છે, ફાલ ફૂલ ને બધું. એ સિવાય બીજા આપણા ખેડૂતો પણ છે જેમને જીરામાં પણ ઉપયોગ કર્યો, તો તમારું નામ જણાવો.
ચાવડા પરસોત્તમભાઈ જયમલભાઈ.
તો પરસોત્તમભાઈએ ગયા વખતે જીરામાં ઉપયોગ કર્યો હતો, તો પરસોત્તમભાઈ તમે કહો કે જીરામાં કેવા ફાયદા મળ્યા?
જીરામાં જીરું કલર મારે છે અને સુકારો ઓછો આવે.
બરોબર. અને વૈધ વિકાસ સારો કે ઉતારામાં ફેર પડ્યો કે
હા, સારો રહે. ઉતારામાં તો બહુ એવો ખ્યાલ નથી, પણ આમ
ટૂંકમાં ઉતારાનું
સારું હોય એટલે ઉતારો બીજા કરતા
હા,
વધારે?
પાંચ દસ કિલો વધારે હોય.
બીજા બીજા ખેતર કરતા એમાં થોડોક વધુ આવે.
બરોબર. તો ટૂંકમાં ઓલ ઓવર જોઈએ તો Shine G દુનિયાનું પહેલું એન્ટીઓક્સિડન્ટ પ્રોડક્ટ છે જે આપણી જમીન સુધારે છે. અને જમીન સુધરશે તો આપણને બધાને ખબર છે, જેમ જમીન સારી હોય તો ઉત્પાદન સારું જ આવવાનું, પોષક તત્વો વધારે છોડ લઈ શકશે જમીન સારી હશે તો. એકરે ત્રણ કિલો બધા ખેડૂતને આ વાપરવું જોઈએ ને, વાપરવા જેવું
હા
હા, ત્રણ.
ખરું કે?
હા,
તો આ વિડીયો મારફતે આપણે બધા જ ખેડૂતને કહીશું કે ઠાકર કેમિકલનું જે દુનિયાનું પહેલું એન્ટીઓક્સિડન્ટ Shine G જે પ્રોડક્ટ છે તે એકરે ત્રણ કિલો કોઈ પણ પાકમાં તમે ઉપયોગ કરશો તો દરેક પાકમાં તમને ફાયદો તો મળશે, તમારે નરી આંખે જોઈ શકશો, પણ ઉતારો પણ વધશે.
વધશે.
તો ધન્યવાદ બધા ખેડૂતનો.